બનાસકાંઠામાંથી સમાચાર મળી આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મગરવાડા ગામે દુધેશ્વર મહાદેવ મંદિર ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. સમગ્ર ગામ તેમજ આજુબાજુના ગામોની ધાર્મિક જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. મંદિર પરથી હર હર મહાદેવના જયઘોષ સાથે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ગ્રામજનોએ ભક્તિભાવથી સહભાગી બની સાધુ સંતોનું સ્વાગત કર્યું અને દુધેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દુધેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રા હર હર મહાદેવના જય ઘોષથી થઈ હતી. ગ્રામજનોનો ઉત્સાહભેર સહભાગ, સાધુ સંતોનું ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું. મગરવાડામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દુધેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હર હર મહાદેવના જય ઘોષથી ગ્રામજનોનો ઉત્સાહભેર સહભાગ, સાધુ સંતોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મગરવાડામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પ્રારંભ કરવામાં આવ્યો હતો. દુધેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં હર હર મહાદેવના જયઘોષથી ગ્રામજનોનો ઉત્સાહભેર સહભાગ રહ્યો હતો. સાધુ સંતોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દુધેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મગરવાડાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આરંભ કરવામાં આવ્યો હતો.